તરફ સુરેન્દ્રનગરના બજારોમાં પણ ધૂમ જોવા મળી છે. ખરીદી માટે લોકો છે કે જે પહોંચી રહ્યા છે, પરંતુ સુરેન્દ્રનગરમાં કાચવાળી દોરી પર પ્રતિબંધ બાદ બજારોની અંદર દોરીના ભાવ વધ્યા છે. ત્રીસ ટકા સુધી દોરીના ભાવમાં વધારો થયો છે. જે કોર્ટે નિર્દેશ જાહેર કર્યો હતો કે કાચવાળી, નાયલોન અને લોકોને તકલીફ થાય તેવી તમામ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે પતંગ રસિકો કે જે ઉત્તરાયણ પર્વ પર તે લોકોને મોંઘવારીનો માર નડશે, તો કલુ અને ચાઇનીઝ દોરી પર પ્રથમ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને તેના કારણે જે દોરીનો ભાવ છે તે આ વખતે વધ્યો છે. કાચવાળી દોરી પર પ્રતિબંધ બાદ બજારોની અંદર દોરીના ભાવ વધ્યા છે. જે જેટલા પણ વેપારીઓ છે તે લોકો કહી રહ્યા છે કે જેટલી મહેનત તેને બનાવવામાં લાગતી હોય છે અને તેટલો જ ખર્ચ થઈ રહ્યો છે અને તેના કારણે જ આ ભાવ વધારો કરવાની નોબત આવી છે. પતંગ રસિકો છે કે ગમે તેટલો ભાવ વધારો હોય છતાં પણ જે તહેવાર છે તે તહેવારની મજા માણતા ચોક્કસથી નજરે પડશે, પરંતુ આ વખતે ચોક્કસથી તેમને મોંઘવારી નડવાની છે, કારણ કે એક સાથે ત્રીસથી પાંત્રીસ ટકાનો વધારો આ વખતે પતંગ બજારની અંદર દોરીમાં જોવા મળી રહ્યો છે. સુરતના જે દ્રશ્યો બતાવ્યા ત્યાં પણ ત્રીસથી પાંત્રીસ ટકા જેટલો વધારો જોવા મળ્યો છે. અહીં પણ સુરેન્દ્રનગરમાં પણ ત્રીસ ટકા સુધીનો દોરીના ભાવમાં વધારો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના બજારોની અંદર પણ લોકો ઉમટ્યા છે ખરીદી કરવા માટે, પરંતુ ભાવ વધારો ક્યાંક ને ક્યાંક નડવાનો છે.
ખાસ કરીને મકર સંક્રાંતિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ખરીદી માટે મોટી સંખ્યામાં લોકો છે, જિલ્લાવાસીઓ છે તે સુરેન્દ્રનગરની બજારોમાં આવી રહ્યા છે. પરંતુ દોરી અને પતંગના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્રીસ ટકા જેટલો ભાવ વધારો છે તે સુરેન્દ્રનગર જિલ્લાની બજારોમાં નોંધાવા પામ્યો છે. કેમેરામેનને કહીશ કે સુરેન્દ્રનગરની જે બજાર છે તેના દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. વહેલી સવારથી જે પતંગ રસિયાઓ છે તે ખરીદી માટે દુકાનો ઉપર આવી રહ્યા છે, વિવિધ પ્રકારના દોરીની ખરીદી કરી રહ્યા છે, પતંગોની ખરીદી કરી રહ્યા છે. પરંતુ ભાવ વધારો છે છતાં પણ જે ઉત્સવ પ્રેમી જનતા છે તે તહેવાર ઉજવવામાં હર હંમેશ કચાશ નથી કરતી હોતી અને આ વર્ષે પણ કચાશ રાખવાની કોઈ બાકી ન રાખવામાં આવ્યો તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. વેપારી આપણા સાથે છે, એમની સાથે વાત કરશું. ખાસ કરીને હાઈકોર્ટનો નિર્દેશ છે કાચવાળી દોરી ન વેચવી, ત્રીસ ટકા ભાવ વધારો છે, હવે કેવો માહોલ છે બજારનો?
અત્યારે આ વખતે કાચા દોરાની શોર્ટેજના હિસાબે તૈયાર ફિરકીમાં પણ ત્રીસથી ચાલીસ ટકાનો વધારો અને સરકારશ્રીના આદેશના, હાઈકોર્ટના આદેશના હિસાબે બધા વેપારી એસોસિએશનની મિટિંગ પણ હતી અને પોલીસ સ્ટેશને બધા મળી આવ્યા હતા અને બધાએ વેપારીઓએ સહકાર આપ્યો છે કે કાચવાળી દોરી કોઈ નહીં વેચે અને ચાઇનીઝ ટુકલ અને ચાઇનીઝ દોરી એનો બધો બહિષ્કાર વેપારી સુરેન્દ્રનગરના બધા વેપારીઓએ કરેલ છે અને પોલીસનો પણ સાથ સહકાર મળ્યો છે બધાને. અને અત્યારે આજથી બધા ગરાગીનો માહોલ પણ સારો છે, કેમ કે ઝાલાવાડ વાસીઓ છેલ્લા બે દિવસ વધારે ખરીદી કરવાનો આગ્રહ રાખે છે. અને આ વખતે બધી અવનવી ચાઇનીઝ દોરી કરતા પ્યોર કોટનની, બરેલીની, દાવતની, શિવમની બધી દોરીઓ સુરેન્દ્રનગરમાં બધા વેપારીઓ પાસે કંપનીના દોરા મળે છે, જે ચાઇનીઝ દોરીને પણ ટક્કર આપે અને પતંગબાજોમાં મજા આવે. બરોબર.
ખાસ કરીને દર વખતે કરતા ભાવ વધારો છે, કેવો માહોલ છે?
દર વખત કરતા ત્રીસ થી ચાલીસ ટકાનો ભાવ વધારો છે.
ખરીદીમાં કેવો માહોલ?
ખરીદીમાં હોલસેલમાં બહુ જ ઘરાકી હતી અને રિટેલમાં હવે ધીમે ધીમે, કેમ કે છેલ્લા બે દિવસ ઝાલાવાડમાં એવું છે કે છેલ્લા બે દિવસ ખરીદી વધારે વધારે કરે છે, એટલે ગામમાં અત્યારે બહુ સારો માહોલ છે અને બધાને અમારા તરફથી સર્વે ગ્રાહકોને હેપી ઉત્તરાયણ.
ખાસ કરીને સુરેન્દ્રનગર જે બજારો છે ત્યાં તેજીનો માહોલ છે, પરંતુ ભાવ વધારો કાંઈક ના કાંઈક પ્રકારે ગ્રાહકોને નડતો હોય તે પ્રકારની જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. કાચા માલમાં વધારો થયો, ભાવ વધારો થયો હોવાના કારણે ત્રીસ થી ચાલીસ ટકા જેટલો વધારો થયો હોવાનું પણ હાલ વેપારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ ઉત્સવ પ્રેમી જનતા હર હંમેશ ઉત્સવ ઉજવવામાં કચાશ નથી કરતી હોતી, એટલે મન મૂકીને ખરીદી કરતી હોય તે પ્રકારના દ્રશ્યો સુરેન્દ્રનગર જિલ્લાની બજારોમાં સર્જાયા છે. સરકારના નિયમનું અને હાઈકોર્ટના નિયમનું પાલન પણ વેપારીઓ કરી રહ્યા છે અને ખાસ કરી ચાઇનીઝ દોરી, તુક્કલો અને ન વેચવાનો પણ નિર્ણય વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે લઈ લેવામાં આવ્યો છે. જી,
જે ગ્રાહકો ત્યાં ખરીદી કરવા માટે આવ્યા છે તે ગ્રાહકોનું શું કહેવું સામે આવ્યું છે?
ખાસ કરીને કેટલાક અહીંયા લોકો ખરીદી કરવા આવ્યા છે, તેમને પૂછવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને જે ભાવ વધારો છે, મન મૂકીને છતાં પણ ખરીદી કરી રહ્યા છો, કેવો માહોલ?
માહોલ સારો છે, દોરી પણ સારી છે.
વેપારી ચાઇનીઝ દોરી નથી વેચતા.
કેવા કેવા પ્રકારની દોરીની હાલ ખરીદી થઈ રહી છે?
હા, પ્યોર કોટન.
ભાવ કેવો છે?
બરેલીની. ભાવ સારો છે.
ત્રીસ થી ચાલીસ ટકાનો વધારો છે, મોંઘવારી નડે ખરી?
ના, એટલો બધો ભાવ નથી કાંઈ. દોરી સારી છે, પ્રીમિયમ દોરી છે બરેલીની.
આ પેલી દોરી આવી
ભાવ વધારો નડે?
ભાવ વધારો ના નડે, દોરી સારી.
ખાસ કરીને ઉત્સવ પ્રેમી જનતા છે તે ગ્રાહક સાથે વાત કરતા એવું જણાવી રહ્યા છે કે ભલે ત્રીસ ટકા ભાવ વધ્યા, પરંતુ તેમને ભાવ વધારો નથી મળી રહ્યો. હર હંમેશ ઉત્સવ પ્રેમી જનતા હોય છે તે ખરીદી માટે મન મૂકીને બજારમાં આવતા હોય છે. નાના વર્ગના લોકો પણ ઉત્સવ મનાવવા માટે થનગનાટ અનુભવતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગરની બજારોમાં આજ પતંગ બજારમાં અને દોરી બજારમાં ત્રીસ ટકાનો ભાવ વધારો હોવા છતાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને પતંગ રસિયાઓ વિવિધ પ્રકારની વસ્તુઓની ખરીદી છે તે આજથી શરૂ કરી ચૂક્યા છે. જી.
બિલકુલ, આભાર આપ જોડાયા અને માહિતી આપી તે.
બધી હારી.